આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે અતિ ભારે વરસાદની આગાહીની વિશે. આ આગાહીની વાત કરીએ તો આજથી શરૂ થઈને આવતી ચોવીસ કલાક સુધી આ આગાહી રહેશે. આની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ થઈ શકે. આપણે જો એપ્લિકેશનની મદદથી સમજીએ તો આમાં લાલ રંગના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ, લીલા રંગના વિસ્તારની અંદર મધ્યમ અને વાદળી રંગના વિસ્તારની અંદર સામાન્ય વરસાદ. આવી રીતના આ એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો કે લાલ અને લીલો રંગ ગુજરાતના ઉપર દેખાઈ રહ્યો છે. જો આપણે એપ્લિકેશનની મદદથી સમજીએ તો ગુજરાતની અંદર જે વિસ્તારની અંદર રંગ દેખાય તે વિસ્તારની અંદર વાદળ છે અથવા વરસાદ છે. જો વરસાદે ભૂકા બોલાવી તો સૌરાષ્ટ્રની અંદર બોલાવ્યા છે. આની જ સાથે પોરબંદર અને દ્વારકાની અંદર બહુ વધારે પ્રમાણની અંદર વરસાદ જોવા મળ્યો છે. સૌથી વધારે વરસાદ એ પોરબંદરની અંદર છે. પોરબંદરની અંદર છેલ્લા બે દિવસની અંદર ત્રીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આથી જગ્યા જગ્યાએ પાણી ભરાયા છે. આની જ સાથે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે. તમે આ વીડિયો જોઈ શકો, આ નદીમાં પૂર આવ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. જો ખેડૂતોની ખુશીની વાત કરીએ તો વર્તુ બે ડેમ ભાણવડની અંદર ભરાઈ ગયો. આની જ સાથે તેના દરવાજા ખોલીને પાણી મુકાયું વર્તુ બે નદીની અંદર. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.